તિલક ચાંદલો કરવામાં આપણને શરમ આવતી હોય, કોઈ આપણને સ્વામિનારાયણનો કે આપણને શરમ આવતી હોય, કોઈ આપણને સ્વામિનારાયણ ગાદીવાળા કે આપણને શરમ આવતી હોય, કોઈ આપણને ભગવાનના ભગત તરીકે સંબોધતા જો આપણને શરમ આવતી હોય તો સમજી લેવાનું કે આપણે ભગવાનના ભક્ત બન્યા જ નથી. ભગવાન અને ભગવાનના સત્પુરુષનો આપણે મહિમા સમજ્યા જ નથી. ભગવાનના ભક્તો હોવાની કેટલી ખુમારી છે એની હકીકતમાં આપણે આપણા અંતરમાં ખુમારી જાગી જ નથી. જો આપણને શરમ આવે તો. બાપાશ્રી પોતાની વાતોમાં કહે છે, સ્વામી બાપા પણ પોતાના પહેલા ભાગની પચીસમી વાતમાં કહે છે, કોઈ આપણને સ્વામિનારાયણનો કોઈ કે તો બાપા કે આપણી છાતી ગજ ગજ ફૂલવી જોઈએ કે આપણને બાપાવાળા કીધા, આપણને મણિનગર ધામવાળા કીધા. આપણી છાતી ગજગજ ફૂલવી જોઈએ, આપણને ગૌરવ થવું જોઈએ, ગર્વ નહીં. ગર્વ અને ગૌરવમાં ઘણો તફાવત છે. ગર્વ છે માણસને અટંટ બનાવે છે. શું બનાવે છે? ગર્વ છે એ માણસને અટંટ કહેતા બેફામ બનાવે છે. કોઈની આગળ નમે નહીં, કોઈની વાત માને નહીં, ખબર છે હું ખોટો છું તેમ છતાંય સામેવાળાની વાતને સ્વીકારવા તૈયાર ન થાય અને પોતાની ભૂલ એને સ્વીકારવા તૈયાર ન થાય. આનું નામ ગર્વ. અને ગૌરવ શું છે? ગૌરવ હંમેશા સત્ય વસ્તુની સામે એકદમ ઝુકાવી દે છે. ગૌરવ જ્યારે અંતરમાં આપણને ખુમારી જાગે, સત્ય વસ્તુની આપણને ખુમારી જાગે, આપણને જે સત્ય વસ્તુની પ્રાપ્તિ થઈ છે એનો આપણને જ્યારે ગૌરવ જાગે છે ત્યારે એ ગૌરવ છે એ જે તે વ્યક્તિને જ્યારે પોતાને જે વસ્તુની પ્રાપ્તિ થઈ છે, પોતાને જે પદની પ્રાપ્તિ થઈ છે એનું ગૌરવ જાગે ને ત્યારે એને સત્ય વસ્તુની સામે હંમેશા ઝુકાવી દે છે. અને ગૌરવવાળો વ્યક્તિ જેટલો સત્યની સામે ઝૂકે છે ને એટલી એની મોટપ વધે છે. ફળ આવ્યા છે, કંઈક ગુણરૂપી ફળ આવ્યા છે, એની નિશાની શું છે? જે તે વ્યક્તિમાં સારા સારા ગુણ ઉદય થયા છે એની નિશાની શું છે? જેટલો માણસ સત્યની સામે ઝૂકે, અસત્યની સામે નથી કહેતો, અસત્યની સામે ક્યારેય ન ઝૂકે, પરંતુ સત્યની સામે તરત જ ઝૂકી જાય. જેટલો માણસ સત્યની સામે વધારે ઝૂકે, સમજી લેવાનું કે એનામાં એટલા વધારે ગુણ છે. કારણ કે આંબાની ઉપર જેટલા ફળ આવે ને એટલો આંબો વધારે નમે છે. ફળની વૃદ્ધિ થયાની સીધે સીધી આ નિશાની છે. એ વ્યક્તિ સત્યની સામે હંમેશા ઝૂકતો ફરે. જ્યાં સ્વામી બાપા પણ એમ કહેતા હોય કે દાસાનું દાસ, પોતાનું સંબોધન દાસાનું દાસ તરીકે વર્ણન કરતા હોય તો આપણે કેટલું નમીને ચાલવાનું હોય સત્સંગમાં. એમ જ્યારે સાચી વસ્તુની પ્રાપ્તિ તેની ખબર પડે, મહાત્મ્ય જ્ઞાન સહિત નિશ્ચય થાય, ત્યારે એનું ગૌરવ વૃદ્ધિને પામે છે. ગૌરવ વૃદ્ધિને પામે ત્યારે એને ક્યારે પણ ખરા વ્યક્તિની સોબત ગમતી નથી. જે જે વસ્તુ, પદાર્થ, વ્યક્તિ, સગા સંબંધી, કુટુંબી ગમે તે હોય, ભગવાન ભજવામાં આડા આવે તત્કાળ એનો ત્યાગ કરી દે. ઘણા બધા દ્રષ્ટાંતો મોજૂદ છે.
કે જેને મહાત્મ્ય જ્ઞાને સહિત ભગવાનનો નિશ્ચય હતો. તો એવા એવા ભક્તોએ, ભાઈ ભક્તો હોય કે પુરુષ ભક્તો હોય, તેવા તેવા ભક્તોએ ભગવાન ભજવા માટે રાજપાટનો ત્યાગ કર્યો છે, સગા સંબંધીનો ત્યાગ કર્યો છે, ભાઈએ બહેનનો, બહેને ભાઈનો, ભાઈએ ભાઈનો, દીકરાએ માતાનો, માતાએ દીકરાનો, દીકરાએ બાપનો, બાપે દીકરાનો ત્યાગ કર્યો છે. જ્યાં જ્યાં ભગવાન ભજવામાં આડા આવ્યા હોય ત્યાં. આવા અનેક દ્રષ્ટાંતો સત્સંગમાં પણ, કારણ સત્સંગમાં પણ અને પરોક્ષમાં પણ ઘણા બધા દ્રષ્ટાંતો મોજૂદ છે.